તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તાત્કાલિક અને વહેલી તકે વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવર ટ્રેક 439 ટ્રેક્ટર છે, લાખાભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર આખું રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરજો. લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. સારું અને સાચવેલું ટ્રેક્ટર છે, તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર લેવું હોય તો. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2,35,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. લાખાભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. પાવર ટ્રેક ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી આપી દઈશ. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, લાખાભાઈ નામ હશે અને લાખાભાઈના મોબાઈલ નંબર 99791 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.